તો રાજ્યમાં આજે સવારે પણ વરસાદી માહોલ યથાવત રહ્યો. સવારે 2 કલાકમાં રાજ્યના 35 તાલુકાઓમાં વરસાદ પડ્યો. સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં 2 કલાકમાં 2.25 ઇંચ વરસાદ વરસ્યો. નવસારીમાં સવારે 2 કલાકમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો. સાબરકાંઠાના વડાલી, નવસારીના જલાલપોરમાં પણ વરસાદ પડ્યો. નસવાડી, જાંબુઘોડા, આંકલાવમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. આજે સવારથી વરસાદી માહોલ રાજ્યભરમાં જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં સવારથી વરસાદી માહોલ જામ્યો છે. વિજયનગર, ઈડર અને વડાલીમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ખેડબ્રહ્માના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. રાધીવાડથી ગુંદેલ બાયપાસ રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદથી ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. જગતના તાતમાં આમ તો ખુશીનો માહોલ છે, પરંતુ ઘણા બધા ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જવાને કારણે ખેડૂતોને નુકસાન થાય તે પ્રકારની ભીતિ પણ અત્યારે સાબરકાંઠામાં જોવા મળી રહી છે. અરવલ્લી, ભિલોડા, માલપુરમાં મેઘાવી માહોલ જામ્યો છે. ભારે વરસાદના લીધે ઇન્દ્રાશી નદી બે કાંઠે વહી. નદીમાં નવા નીર ઠાલવાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદના લીધે ઇન્દ્રાશી નદી બે કાંઠે વહી રહી છે. ખેડૂતોએ નવા નીરના વધામણા કર્યા છે, પરંતુ આ સાથે નદી બે કાંઠે વહેતા તંત્ર દ્વારા લોકોને સૂચના આપવામાં આવી છે. નદી કિનારે ન જવા માટેની સૂચના આપવામાં આવી છે. Zee 24 કલાકની ટીવી સ્ક્રીન પર એક્સક્લુઝિવ આ દ્રશ્ય છે. ભિલોડા, માલપુરમાં મેઘાવી માહોલ જામ્યો છે, ત્યારે ઇન્દ્રાશી નદીના આ દ્રશ્ય કે જે બે કાંઠે વહી રહી છે. તો છોટાઉદેપુરમાં 2 દિવસના વિરામ બાદ ફરી મેઘાવી માહોલ જામ્યો છે. શહેર અને પંથકમાં પવન સાથે વરસાદ પડ્યો. વહેલી સવારથી વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુરમાં 2 દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાની સવારી આવી પહોંચી છે. વાતાવરણ ખૂબ જ સારું થયું છે, ખુશનુમા વાતાવરણ થયું છે. વહેલી સવારથી વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. હરખની હેલી ખેડૂતોમાં.